એ તને કહું, રિઝલ્ટ હું આવ્યું? મારા મોઢા હામું હું જોઈ, બોલની પણ. મોંમાં જીભ નત તારે, હે? તારા મોઢામાં મગ ભર્યા, બોલ તો, હે? મામી, મામી, હું તો ફેલ થયો છું. હે ભગવાન, તું ફેલ થયો, હે? હું કરવું તારું? તું હું કયાની રિઝલ્ટ ને લઈને ભાગી, હા? રિઝલ્ટ રિઝલ્ટ કરતી ઊભી હતી. છોકરાને હક નથી લેવા દેતી બિસાડાને. પણ મમ્મી, પૂછવું તો જોઈએ ને કે છોકરાને હું રિઝલ્ટ આવ્યું, હા? આપણે ખબર તો પડે. એ હું એમ કહું તી કે તાર પપ્પાને તાર મમ્મીને કીધું, હે? કયા મોઢે કહે તું કે હું ફેલ થયો, બોલ તો? મને તો લાગતું તું જ કે તારી નૈયા પાર નહીં જ થાય, કે તું ફેલ જ થવાનો છે. તારે ભણવાના લખણ જ નતા, ભણવામાં થોડું કઈ ધ્યાન હતું જ નહીં તારું, મને ન ખબર હોય? એ તું બંધ થા, બંધ થા, ભણી ભણીને હું સોપડા ફાડી લેવા તું તો પણ. એ મમ્મીજી, આપણા જમાનામાં ભણ્યા નહીં ને ઈ હાલતું, પણ અટાણે નો ભણે ને તો ક્યાંય નથી હાલતું. તમને ખબર છે? કોઈ દી બહાર નીકળ્યા તી તમને ખબર હોય? હું તો એના ભવિષ્ય માટે કહું, મારે શું છે? અમે તો ભણ્યા નહીં એટલે હવે બીજાને તો સલાહ દઈએ. મને તો એનું ટેન્શન થાય, હાંજે તાર મમ્મી ને પપ્પા આવશે તો એને અમે હું જવાબ દીહું? મેં મોટે ઉપાડે તને અહીં ભણવા હાટુ થઈને રાખ્યો, બોલ, ને ફેલ થયો, હું હું જવાબ દઈ? તને તો ક્યાંથી ઉપાધિ હોય, તને તો નો જ હોય ને. તારો વારો તો લેતા લીહે, પણ મારું આજ તો આવી બનશે, ખબર છે તને? મેં જ કીધું તું મોટે ઉપાડે કે આય ભણવા દ્યો બેન, આય કેવું મસ્તનું ભણાવે, ભણાવે તો મસ્તનું, પણ તમારું તો ધ્યાન હોવું જોઈએ ને. તને કહી દઉં, તાર મમ્મી ને પપ્પા જી કહે ને ઈ ચૂપચાપ સાંભળી લીજે, સામે કઈ બોલતો નહીં તું. હા મામી, હું કઈ નહીં બોલું. મામી, તમે ઉપાધિ ન કરો. બોલે તો ક્યાંથી વાગશે તી, નો જ બોલે ને. એ છોકરાનું લોહી પીમાં, હું મારી દીકરીને જમાઈને સમજાવી દઈ. ઈ બધું મૂક સાઈડમાં, હવે તે આગળ હું વિચાર્યું, આગળ હું કરવાનો છે તું ઈ કે તો મને પેલા. એમાં શું મામી, એક વખત ફેલ થયો તો પાછી પરીક્ષા આપી દઈ. હે, પાછી પરીક્ષા દેવી કા તારે? એ સાનો મુનો બેસ તું, સાનો મુનો. ખોટો ટાઈમ નથી બગાડવો અને પૈસા બગાડવાના નથી, હું તને કહી દઉં. કઈ આપણે ધંધા કરવા નથી, કાલથી સાનો મુનો ટિફિન લઈને કારખાને વયો જજે, કહી દઉં તને હું. ઊંધો એકડોય આવડતો નથી ને ભણવા જાઉં, કઈ ભણવું ભણવું નથી, જવા જ દીજે કારખાને. નકર તને જી ગમતું હોય ને ઈ લાઈન પકડી લીજે સાનો મુનો, બાકી કઈ આગળ કરવાનું નથી થતું આપણે. તમારે તો ખોટે ખોટા ટાઈમ બગાડવા, આમ નામ રખડશો ને તો કોઈ છોકરી એ નહીં દે, ખબર છે તને? પછી એમાંય લટકશો, ખબર પડે કઈ તને તો? જા માર દીકરો, તું રમવા જા, કઈ ઉપાધિ ન કરતો. તાર મમ્મી ને પપ્પાને હું કહી દઈ હો, જા. એ મમ્મી, તમે જ માથે ચડાવ્યો ને બગાડ્યો, નકર પાસ થઈ જ જાત. લેસન કરવા બેહે કે કંઈક કરે તો કે મારો દીકરો થાકી ગયો, થાકી ગયો એમ કરીને તરત નોટ ને ચોપડી મુકાવી દે. હા, એ એવડા છોકરાને કેટલું ટેન્શન ને ઉપાધિયું લઈને ફેરવવા, હા? એના રમવાના દી છે. એ રમે ભલે, હું રમવાનું ના નથી પાડતી, પણ ભણવામાં કઈ ધ્યાન દેવું જોઈએ. બહાર જાય ને તો બોર્ડ વાંચતાય નહીં આવડે, ખબર છે તમને? તમારા ટાઈમમાં એ બધું હાલી જાતું, હવે નથી હાલતું કઈ. હવે હું હાંજે બેન આવશે તો હું જવાબ દે એને? તું કઈ ઉપાધિ કરમાં, હું કહી દે.
એ હું મંદિરે જાઉં હો. એ હારું મમ્મીજી. લે, તું આવી ગયો પાછો? મારો દીકરો ભણવામાં ધ્યાન દેજે હો. જો હું તને એક વાત કહું, આજ બપોરે તું મને હુવા દે ને તો હું હાઈજે તને કેન્ડી ખવડાવી. પાક્કું મામી? અરે હા, દોડા દોડી કે કઈ અવાજ નહીં કરવાનો તો જ હો. બપોરે હું હુતી હોય ને તો એ ટીવી નો અવાજ થોડોક ધીરે કરવાનો ને. હા મામી. મામી, કાલે ઢોસા બનાવી દી હોય હે? એ હવે મારા હાથના ઢોસા હારા નથી થતા, એમ કરજે તાર મામાને કહેજે બધાયને બાર ઢોસા ખાવા લઈ જાય હો. તાર મામા મારું તો નહીં માને, તારું માનશે તો તું કીજે હો, મારું નામ ન દેતો કે મામીએ કીધું. પણ મામી, મામા લઈ જાહે હે? અરે તું કે ને એટલે લઈ જાહે હો. હારું તો હું કે હો. મામી, કંઈક નાસ્તો હોય તો આપો ની. એ હજી તો નાસ્તો કર્યો એના કલાક થઈ તો પાછા ભૂખાઈ થઈ ગયા. તારે તો પેટ છે કે પટારો, કઈ ખબર નથી પડતી. હા.